હેલો મિત્રો, મારું નામ છે યશ અને તમારું સ્વાગત છે Yash Fitness and Vlog channel પર. તો આજે આપણે આપણા જીમનું સેટઅપ કરવાનું છે. ચાલો આપણે આપણા gym setup પર જઈએ. અત્યારે તો આપણા જીમની સેટઅપ તો બહુ ખરાબ છે, તો આપણે આજના બ્લોગમાં આ બધી વસ્તુને આપણે સરખી રીતના ગોઠવવાની છે. તો આ છે આપણા ટ્રાઇસેપનું વર્કઆઉટ કરવા માટે. આને હું બે દી પહેલા વેલ્ડિંગ કરાવી આવ્યો હતો. તો શરૂઆત આપણે આનાથી કરીએ. આમાં આપણે દોરી બાંધવાની છે, જેથી કરીને તે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ ન શકે. સરખું બાંધવા માટે એક ટ્યુબનો કટકો લઈ લીધો છે. ટ્યુબના કટકાના બે ભાગ આપણે કરી લીધા છે. ટ્યુબના કટકાને આપણે બંને બાજુ બાંધી લીધા છે. ટ્યુબના કટકા બાંધ્યા પછી આ સ્ટેબલ થઈ ગયું છે. આપણે એક પટ્ટો પણ મળી ગયો છે, જેનાથી આપણે સ્ક્રોલ ડાઉન કરી શકીશું. આ પટ્ટાને આપણે ડમ્બલ સાથે બાંધવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણું પહેલું સેટઅપ તો થઈ ગયું છે કમ્પ્લીટ ને. તો આ છે આપણો પહેલો પાર્ટ ને આપણે આગળ વિશે શું કરીશું એ આપણે જાણીશું બીજા વ્લોગમાં. તો જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.